નમસ્કાર ખેડૂત મિત્રો, તમારું સ્વાગત છે અમારી VT ખેડૂત મિત્રોની યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે કપાસ બજારની સંપૂર્ણ માહિતી મેળવશું, જેમાં કપાસ બજારમાં હાલ આગામી સમયમાં ભાવ કેવા રહેશે, સાથે જ કપાસનો સંગ્રહ કરેલા ખેડૂતો માટે મળ્યા સૌથી મોટા અને મહત્ત્વના સમાચાર અને વાયદા બજારની સ્થિતિને હાલ ખેડૂતોને ઊંચા અને નીચા ભાવ કેવા મળી રહ્યા છે તેની સંપૂર્ણ અપડેટ જોવાના છીએ. ત્યારે વાત કરીએ તો સૌપ્રથમ કપાસના વાયદા બજારમાં અત્યારે કોઈ મોટી હલચલ નથી, પરંતુ એપ્રિલ વાયદાની અંદર 29 રૂપિયા ઘટીને વાયદો હવે 1570 રૂપિયાએ રહી ગયો હતો. સાથે જ વાત કરીએ તો એમસીએક્સ વાયદાની અંદર આજે વાયદામાં 520 રૂપિયાના સુધારા સાથે મે વાયદો 55,030 રૂપિયા બોલાય છે. સાથે જ ન્યુયોર્ક વાયદાની વાત કરીએ તો ન્યુયોર્ક વાયદો કરંટ પ્રાઇસ 43,747 રૂપિયા જોવા મળતા હતા. ત્યારે હવે કપાસની બજારમાં ટૂંકી વધઘટો સાથે કપાસનું બજાર ટકેલું હતું. સૌરાષ્ટ્રમાં દરેક સેન્ટરોમાં કપાસની આવક ધીમી ગતિએ ઓછી જોવા મળી રહી છે. આગળ ઉપર બજારના વેપાર આવશે તો જ બજારમાં ટેકો મળે તેવી ધારણા છે. જ્યારે વાત કરીએ તો કડીમાં મહારાષ્ટ્રના કપાસની 15થી 20 ગાડી આવી હતી, જેના ભાવ 1430થી 1500. જ્યારે કાઠિયાવાડમાં 25થી 30 ગાડી આવી હતી, જેના ભાવ 1430થી 1525. ત્યારે સૌરાષ્ટ્રમાં મહારાષ્ટ્રના કપાસની 15થી 20 ગાડી આવી હતી, જેના ભાવ 1370થી 1490 રૂપિયા પ્રતિ 20 કિલોએ બોલાતા હતા. ત્યારે આપણે ત્યાં ખેડૂતોના ભાવની વાત કરીએ તો 4G કપાસ હોય તો તેના ભાવ 1500થી 1525, એ પ્લસમાં 1470થી 1500, બી પ્લસમાં 1400થી 1450, બી ગ્રેડમાં 1300થી 1400 અને સી ગ્રેડને ફર્ધર માલ હોય તો તેમાં 1200થી 1300ની વચ્ચે ભાવ જોવા મળતા હતા. જ્યારે રૂ બજારની વાત કરીએ તો શંકર રૂના ભાવ સ્ટેબલ હતા. ત્યારે કલ્યાણ રૂની અંદર 250 રૂપિયા જેટલા ઢીલા પડ્યા હતા. જ્યારે અમેરિકા ચીન ટ્રેડર્સ વોચની અસરના કારણે ન્યુયોર્ક અને ચીન રૂ વાયદામાં સતત ઘટાડો જોવા મળી રહ્યો છે. ત્યારે આગામી સમયમાં વાયદા બજાર ઉપર જ આખા બજારનો આધાર છે. જ્યારે ભારતીય ટેક્સટાઇલ અને ગવર્મેન્ટની નિકાસ ગત નાણાં વર્ષમાં 6.32% જેટલી વધી છે. ત્યારે સીસીઆઈના રૂના ભાવ જાળવી રાખીને આજે 63,900 ગાંસડી સીસીઆઈએ પણ વેચાણ કર્યું હતું. હવે આપણે વાત કરીએ તો કપાસ અને રૂની આયાત ડ્યુટી દૂર કરવા માટે સરકાર સંસ્થાની ભલામણ કરી હતી, કારણ કે હાલ આપણા દેશ કરતાં બહાર દેશનું રૂ 10થી લઈને 11,000 રૂપિયા સસ્તું મળી રહ્યું છે. જેથી અહીંના વેપારીઓ અત્યારના ભારતના રૂ ખરીદવા કરતાં બહારથી આયાત કરવા માગી રહ્યા છે. તે માટે તેમને આયાત ડ્યુટી ફ્રી કરવા માગી હતી, પરંતુ જો સરકાર